પ્રોહીબીશન નો ગણનાપત્ર કેસ શોધી કાઢતી ઓઢવ પોલીસ સર્વેલન્સ સ્કોડ. મહેરબાન પોલીસ કમિશનર શ્રી તથા સંયુક્ત પોલીસ કમિશનર સેક્ટર બે સાહેબની સૂચના મુજબ તેમજ નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન પાંચ સાહેબ તથા મદદનીશ પોલીસ કમિશનર આઈ ડિવિઝન સાહેબની સૂચનાઓ તેમજ માર્ગદર્શન હેઠળ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પ્રોહિબિશન અને જુગારની ગેરકાયદેસરની પ્રવૃત્તિ કરતા ઈસમોને શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપેલ હોય, જે આધારે પોલીસ ઇન્સ્પેક્ટર પીએન ઝીંઝુવાડિયા સાહેબ નાઓની સીધી સૂચના અને માર્ગદર્શન હેઠળ police sub inspector B B Chauhan તથા સાથેના સ્ટાફના માણસો ઓઢવ પોલીસ સ્ટેશનમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન અગાઉ પ્રોહિબિશનના ગુનામાં પકડાયેલ વિશાલ ગીરી ઉર્ફે બાવો કાલુગીરી ગોસ્વામી તથા વિનય પરમાર નાઓને દેશી દારૂના જથ્થા સાથે ઝડપી પાડતી ઓઢવ surveillance squad. Rajkot Ahmedabad six lane highway છ વર્ષે પણ અધૂરો, ત્રણ હજાર ત્રણસો પચાસ કરોડના હાઈવેની કામગીરી ગોકળ ગતિએ, બગોદરા સુધીના અંતરમાં ત્રણ બ્રિજ માટેની કામગીરી હજુ પણ બાકી. કાલુપુર રેલવે સ્ટેશનના રીડેવલપમેન્ટ, જાન્યુઆરીથી સારંગપુર બ્રિજ બંધ કરાશે, રેલવેની ફોર લેન માટે તૈયારી શરૂ, એમએલએએ કહ્યું સિક્સ લેન બનાવો.